માંડવી તાલુકાના નાગલપર ગામે વહેલી સવારથી ગ્રામ પંચાયતની ચૂંટણીને અનુલક્ષીને મતદારો મતદાન કરવા માટે ઉમટ્યા હતા. આ પ્રસંગે ગામના અગ્રણીઓએ ચૂંટણીનું પરિણામ જે પણ આવે, પરંતુ ગામનો વિકાસ એક સંપ થઈ અને સર્વે સમાજોને સાથે રાખીને કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
આપણે સૌ લોકશાહીનો પર્વ એટલે આજે આપણા ગામમાં ખૂબ ઉત્સાહ સાથે વરસતા વરસાદે મતદારોનો ઉત્સાહ તમે સૌ જોઈ શકો છો. અમારા ગામના ચાર યુવાનો ઊભા છે અને ચારે યુવાનોને ગ્રામજનો આજે સાથે મળી અને આ લોકશાહીનો પર્વ ખૂબ ઉત્સાહથી ઉજવી રહ્યા છે. અને અમે એવી આશા રાખીએ, ગ્રામજનો જે જે પણ ચુકાદો આપશે, 25 તારીખે જે આપણે ચુકાદો મળશે ગ્રામજનો તરફથી, એ અમે સૌ ગ્રામજનો સ્વીકારશું અને અમારા વચ્ચે જે કોઈ પણ વાદ વિવાદ ન રહે અને સૌ સાથે મળી અને ગામના વિકાસના કાર્યમાં સૌ અમે સાથે મળી અને કાર્ય કરશું. અમારી સાથે જેટલા પણ યુવાનો ગામના છે એને એટલે એક જ અપીલ છે કે ક્યાં પણ વાદ વિવાદ ન થાય. આ તો ચૂંટણી છે, એક દિવસનો આપણો આ ઉત્સવ છે અને એને આપણે ઉત્સવની રીતે અને ખૂબ ઉત્સાહ સાથે મનાવીએ અને કોઈ પણ મતદાર બાકી ન રહી ગયા અને ખૂબ ઉત્સાહ સાથે મતદાન કરો. અને આ વરસતા વરસાદમાં ખૂબ સારો માહોલ છે, ગ્રામજનોમાં ખૂબ ભાઈચારો છે, એકતા છે, સૌ હિન્દુ મુસ્લિમ સૌ સાથે મળી અને ખૂબ ઉત્સાહથી આ તહેવાર ઉજવી રહ્યા છે. અને આપણે આ તહેવારમાં ભાગ લઈ અને ગ્રામજનોને એક જ અપીલ કરું છું કે ગામના વિકાસના કોઈ પણ કાર્ય હશે, આ ચારેય યુવાનો જે પણ જીતશે, આપણે એમને એમ અપીલ કરીએ છીએ કે ગામના વિકાસ માટે જ્યારે પણ કાંઈ પણ જરૂર હોય તો ગ્રામજનોને સાથે રાખી અને આ ઉત્સવ પછી ગામના વિકાસના કાર્યમાં જોતરાઈ જશો. અને સાથે સાથે ગામના મોટા વડીલ અગ્રણીઓ છે એમને પણ અપીલ કરું છું કે ક્યાં પણ એવો મનમાં ભાવ ન રાખશો કે આપણે ફલાણો ઓલા ઓનો માણસ હતો કે ફલાણો ઓનો, એ નહીં, પણ આપણે સૌ સાથે મળી અને નાગલપુર ગામ એટલે આપણું પોતાનું ઘર અને આપણા ઘરનું યોગ્ય રીતે સંચાલન થાય, વિકાસ થાય એના માટે આપણે સૌ ખૂબ ઉત્સાહથી કાર્ય કરી અને ગામ માટે જે આગામી યોજનાઓ છે, ક્યાંથી ગ્રાન્ટો કાઢવી, ક્યાંથી લઈ આવી અને ક્યાં વાપરવી, અને ગામના દરેક ઉમેદવારની એટલી ફરજ કે ગામનો દરેક વિસ્તાર છે એ આપણો પોતાનો વિસ્તાર છે, એ રીતે વિકાસના કાર્યો કરે. અને આપણે અત્યારથી ચારેય ઉમેદવારોને ખૂબ શુભેચ્છાઓ આપી અને ભવ્ય રીતે મતદાન કરીએ. અસ્તુ.
આપના માધ્યમથી, Kutch Gathaના માધ્યમથી મને બહુ ગર્વ થાય છે કે પત્રકારોએ આપણા ગામની મુલાકાત લીધી અને એનાથી વિશેષ ગર્વ તો મને એ થાય છે કે નાગલપુરમાં અત્યારે ઇલેક્શન ચાલી રહ્યું છે, આવી ગરમી, આટલો બધો વરસાદ, આટલી બધી તકલીફ હોવા છતાં પણ દરેક મતદાર પોતાની ફરજ નિભાવવા માટે હાજર થઈ ગયા છે. જેથી કરી અને આ ગામનું મને ભવિષ્ય સારું લાગે જ છે. અને ઉમેદવારો માટે વાત કરીએ તો ચાર ઉમેદવાર અત્યારે સરપંચમાં ઊભેલા છે, બહુ બધે જ સારા જ છે. જે પણ ખાટીને આવે એ સરપંચને અમારી શુભેચ્છા હશે અને સાથે સાથે અમે એની સાથે ખંભો એક ખંભો મિલાવી અને ગામના વિકાસમાં પૂરેપૂરો લક્ષ્ય લેશું અને એના જે પણ વિજેતા આવે એનો કાન પકડીને પણ અમે એના કારણેથી કામ લેશું.
સાથે સાથે મારે એ કહેવાનું છે, આ જે પર્વ છે ને, આજે આ માંડવી તાલુકામાં આ મેળાવડો, આ માંડવી અને એમાં મોહબ્બતની ચાય, હે. અને હું તો કહું છું કે હવે આજે છે મારા કાળમાં, હવે 5 વર્ષ મારા માટે ગામમાં સેવા કરવા માટે છે, ચાહે સત્તા પક્ષ ચાહે વિપક્ષ. 53 વર્ષ થયા છે, 58 વર્ષ હું નિવૃત્તિ લઈ લઈશ. 58 વર્ષ પછી આ કોઈ દિવસ ગામના માણસને નડીશ નહીં. સાથે સાથે એક મારી એવી ભાવના છે, આજે જે પણ નિર્ણય લેવાય એને અનુસંધાને આપણે ફરી 30 તારીખે આપણે બધા મીડિયા સાથે અહીં જાહેરમાં ગામ સભા સંબોધ્યું અને બહોળી સંખ્યામાં બધે ભરાયું ને આવી અને આ આપણે ચારે જુવાનો, માજી, મવડી બધાએ સાથે રાખી ને આપણે આ સભાનું આયોજન મારી એક ભાવના છે.
આજે નાગલપર ગામ બહુ સુંદર રીતે લોકશાહીનું પર્વ ઉજવી રહ્યું છે ને આપને બધા માહોલ જોઈને ગર્વ થતો છે. પત્રકાર મીડિયા ઘણા બધા ઠેકાણે જતા હશે, પણ રાજકીય વસ્તુ શું છે, મતદાનનું વોટની કિંમત શું છે, આજ ખરેખર નાગલપરની વ્યક્તિ એક એક જાણી શક્યું છે. વિશેષમાં ચારે ચાર ઉમેદવારને હું ધન્યવાદ આપીશ. હાથ જીત ગૌણ વસ્તુ છે, ભાઈચારો બની રહે. તમામ ઉમેદવારોને વિનંતી કરીશ કે શાંતિભાઈએ કીધું એવી રીતે 5-6 વાગે સમય પૂરો થાય એટલે ચા બધાને ભેગી પીવાની છે. કોઈને વેર ઝેર, આ એક આપણે બધાને મિસાલ આપવાની છે મિત્રો. બીજા ગામોને ખબર પડે ગામવાળાને કે આ એકતામાં કેટલી તાકાત છે નાગલપુરની અંદર. હાર જીત તો થયા કરે. અને રાજકારણ રીતે હું આપને કહું તો આપ સતત મને આજ ગર્વ થાય છે કે આપણું કામ એટલું બધું ઘણી મેં ચૂંટણીઓ અમે જોઈ છે, આવો માહોલ મેં ક્યારે જોયો નથી. અને ઉમેદવારની વાત કરું, બધા સક્ષમ છે, એકથી એક ચડિયાતા છે, પણ કોઈ એકનો વિજય થાય આપ જાણો છો, બધા તો વિજય થઈ શકતા નથી. જે ભાગ્યમાં લખ્યું હશે એ બધાને મળી જશે. પરમ દિવસે એનો રિઝલ્ટ આવી જશે ત્યારે આપણે બધા હર ઉલ્લાસથી આ તહેવારને વધાવી લઈશું બીજી વાર. તો વિશેષમાં ખૂબ મતદાન કરજો દિલથી. આપનો આ અધિકાર છે, મતનો અધિકાર છે, એ આપને કરવું જ જોઈએ. આ પર્વ મનાવવી જોઈએ. દિવાળીની જેમ આજે અહીંયા માહોલ દેખાય છે, એવું ને એવું માહોલ પરમ દિવસે પણ રાખજો. સાથે મળી હળી અને રહેજો. જ્યાં સુધી રિઝલ્ટ આવે ત્યાં સુધી બધા શાંતિ રાખજો. જય માતાજી.
5 વર્ષ મારી વાઈફ હતા સરપંચમાં, અત્યારે માજી સરપંચ છે. 3 વર્ષ થયા હું સંભાળું છું, કોઈ પણ સરપંચ નથી. એ બધાને સાથે જ આપણે ગામનો વિકાસ થાય, બધે સાથે આપણે રહી બધાનું કામ થાય. આ ચારે ચાર જવાન ઊભા છે, એના ભેગા પણ અમે ખંભે ખંભો મિલાવીને ઊભા છીએ.
હું નાગલપુર મહેશ્વરી સમાજ શાંતિલાલ ભેરિયા સર્વે ગ્રામજનોને નમ્ર અપીલ છે અને વડીલોને ખાસ કરીને જે ચારે ચાર સુકાની છે એ બિન અનુભવી છે બિચારા.
કોઈ પણ રોષ હોય બીજો ત્રીજો, તો બધાને એક થઈને ભૂલી જવાનું અને સાથે એને કાંઈ ખબર ન પડતી હોય, જ્યાં ધ્યાન ન હોતું, કોઈ ખાતા એવા છે કે જનરલી કોઈને માહિતી નથી હોતી. એ માહિતીને અનુસંધાને આપણે વડીલ છીએ, આ છોકરાઓ છે, એવું નથી કે નાનો મોટાને સમજાવે કે મોટો નાનાને સમજાવે, એવું કોઈ નથી. આપણે સમાજમાં નાગલપુર સમાજ એટલે સર્વે સમાજ એક થઈ ગઈ. પછી આમાં શિવમભાઈ છે, હેમાંગભાઈ છે, શાહરૂખ અને મોહસિનભાઈ, એ સર્વેને ધ્યાનમાં રાખી અને 22 તારીખ પછી જે પણ નિર્ણય આવે, 25 તારીખ પછી જે પણ નિર્ણય આવે, એ પછી આપણે જેમ દૂધમાં સાકર ભરે એમ ભરી જવું જોઈએ. કોઈ કોઈના સાથે વેરઝેર નહીં રાખવાનું. આગામી સમય જો આવી રીતે આપણે ગોઠવશું, આવી રીતે સમજશું, તો આગામી સમયે આપણી પેઢી એ રીતે વિતાવશે. નકર હજી આપણે જે રોકશું એ આગામી સમયે આ નાગલપુર સમાજ નહીં, નાગલપુર ગામ માટે એક બહુ ખરાબ અનુભવ થઈ જશે. બાકી નાગલપુર સમાજ એકદમ સદર છે, નવયુવાન પણ સદર છે. અને ખાસ તો આ પત્રકાર મિત્રો જે તમે બધા આવ્યા છો અનુભવ લેવા માટે, તો એનો તો તમને ખૂબ ખૂબ અભિનંદન સાથે જય ભારત, જય જવાન. એના અલાવા જે પણ સુકાનીઓ છે એને 5-6 વાગ્યા જે સમય પૂરો થાય છે ચૂંટણીનો, એના પછી એકબીજાને મળી હલી હલી મળી પોતપોતાના ઘરે હાલ્યા જાય. ખોટી ચર્ચામાં આવતા નહીં ક્યાં. આ ચૂંટણી એનું નામ જ ચૂંટણી એ છે કે કોઈનો કયો પ્રશ્ન ક્યાં જઈને પહોંચે અને થઈ પણ જાય ચર્ચા, એવું નથી, એ માફ કરી નાખવાનું બધાને. તો હું તો બધાને આભાર વિધિ વ્યક્ત કરું છું. બહુ સારા છે છોકરાઓ, એક બે ઘેલીને પણ જે વોટિંગ કરાવે છે ટકાવારીમાં એ બહુ મહત્વની વાત છે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.